પુષ્પવર્ષા કરવામાં આવે સન્માન કાર્યક્રમ બાદ કેશોદના મુખ્ય રાજમાર્ગો પર સ્વાગત બાદ રેઝાંગલા યાત્રા જૂનાગઢ જવા રવાના રેઝાંગલા યાત્રા સત્યાવીસ ઓગસ્ટના રોજ ગુજરાતમાં પ્રવેશી હતી આગામી સોળ સપ્ટેમ્બરના રાજસ્થાનમાં પ્રવેશ કરશે તેર એપ્રિલના રોજ બિહારથી શરૂ થયેલી યાત્રા જુદા જુદા રાજ્યોમાંથી પસાર થઈ અઢાર નવેમ્બરના રોજ દિલ્હી પહોંચશે અઢાર નવેમ્બરના દિલ્હીમાં મહાસભાનું આયોજન કરાતા દેશના બાવીસ કરોડ યાદવોને હાજર રહેવા અહેવાલ ભારતીય સૈન્યમાં અહીર રેજિમેન્ટની માંગણી સાથે નીકળી કલશ યાત્રા અહીર સૈનિકોના શહીદની સ્થળની માટી લઈ નીકળી હતી કળશ યાત્રા ભારતીય સૈન્યએ ઓગણીસો બાસઠમાં ચીન સાથેના કરેલા યુદ્ધમાં એકસો ચૌદ સૈનિકો શહીદ થયા ગુજરાતમાં અહીર સમાજની મહિલાઓ દ્વારા યાત્રાનો રૂટ નક્કી કરવા આયોજન કરાયું છે આ પ્રસંગમાં યાત્રામાં કિરણ યાદવ અર્જુન યાદવ હનુમાન

એને ધૂળ ના લાગે એને તાજી કરવા માટે આવનારી પેઢીઓને રાષ્ટ્રપ્રેમ જગાડવા માટે અને સદા ધર્મ અને રાષ્ટ્ર સાથે રહી અને આહીરકુળ સદા બલિદાનો આવી આપતા રહીએ છીએ એવું આવનારી પેઢીઓને પણ આ વસ્તુ આ સંદેશો આપવા માટે આ યાત્રા નીકળી રહી છે બીજું કે આ યાત્રા એટલી શાંતિપૂર્ણ અને આ માટીને પવિત્ર માટીને ઉત્સવના રૂપે અમે ગાઉ ગાઉ રહીને જાય છે એનું પણ છે મહિલાઓ છે બાળકો છે યુવાઓ છે અને આગેવાનો ને અમારી આ આહિર સમાજની જે ભાવનાઓ છે રાષ્ટ્ર માટે ભારત ભૂમિ માટે સમર્પણની ભાવના છે ને આ ભૂમિ માટે સતત એ અમે એક સરકારને પોઝિટિવ મેસેજ આપીએ છીએ કે સરકારને અમે એ પણ કહીએ છીએ કે ક્યારે આ એ રેજિમેન્ટ માટે યુદ્ધ ના હોય પણ અમારી ભાવનાઓને જોઈ દેશ માટે અમારે ખપવું છે અમારે આગળ જવું છે અમારા બાળકોને પણ આ રાષ્ટ્રની સેવાઓ કરવી છે તો એક સરકારશ્રીને પણ એક મેસેજ છે રિક્વેસ્ટનો કે આના માટે જરૂર વિચાર કરે અને અમારી ભાવનાઓને સમજે બાકી સદાય આહિર કુળ શૌર્ય અને વફાદારનું કુળ રહ્યું છે અને દેશ માટે કાયમ મારી ફીકનારું કુળ છે તો એના માટે સરકારશ્રી પણ ધ્યાન રાખે બીજું છે કે આ યાત્રા છે શાંતિની યાત્રા છે પૂરા ભારતની સંસ્કૃતિ બતાવી શકીએ એટલે ઘર ઘરે જઈ અને અમારી દીકરીઓ તિલક અને સ્વાગત કરી શકે વિશ્વ ભારતની સંસ્કૃતિને જોઈ આ દ્વારા એના માટેની આ યાત્રા છે ધન્યવાદ અઢાર નવેમ્બરે આ યાત્રા પૂર્ણ થવાની છે અત્યારે દિલ્હી ખાતે એક કાર્યક્રમ આયોજ્યો હતો આ કાર્યક્રમ કઈ કઈ પ્રકારનો હશે આ કાર્યક્રમ સમગ્ર રાજ્યના જે આમ અત્યારે તો જોઈએ તો બાવીસ ત્રેવીસ કરોડ યાદવો છે એ સમગ્ર યાદવોનો એક જ બસ લાગણી છે કે જનજાતિગઢ જનગણના થાય આહિર રેજિમેન્ટ બને કારણ કે આ વસ્તુઓ થવાથી રાષ્ટ્રને એક રા મજબૂત રાષ્ટ્ર અમે આપી શકશું એક રાષ્ટ્રની અમે તાકાત બનવા માગીએ છીએ કુળ આહિર કુળ એ ભારતની તાકાત બનવા માગીએ છીએ તો અમારો એક શાંતિપૂર્ણ સંદેશો ત્યાં હશે અને અમારી તમામ અમારા રાષ્ટ્રીય લેવલના જે નેતાઓ છે એ સરકારને એક સંદેશો આપશે કે રેજિમેન્ટ માટે વિચારણા ન થાય રાવલિયમ મધુનો રિપોર્ટ એસ્નાઇન ન્યૂઝ જૂનાગઢ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે ચૂડાયેલાં રહું એસનાઇન ન્યૂઝ સાથે